ઉભા રહો પેલા, મારે આમને આમ ઘરમાં જવું નથી. ભુવાજી ના બાજુ પેલા.
આ કશો વાંધો નહીં, બેહો હેડો આ બાજુ. શું કેવું?
હો હો બેહો.
આયા ભુવાજી લ્યો. એ આવરા ભુવાજી.
હા
શું હતું મફુજી કહો?
વાપર્યું કોઈ બહાર કેવરા એવું નહીં.
એવું છે
ઓય લ્યો હેડો અંદર.
અંદર આવો.
તો ભૂમતા કાકા કોમ થઈ જાવ કે?
ના ના, મારે નથી ફરવું, તમે તાર જુઓ.
કાકા
મફુજી? બોલો, ચમ બોલાયા તો કો મન?
હવે ભુવાજી હું શું કહું છું કે આ બે હગા ભાઈ છે બરાબર? હવે એને શું અંટેસ્ટ પડી છે એ અમને તો ખબર છે, પણ તમે તમારી રીતે જોઈને કહો.
બરોબર.
શું કહેવું?
લે પકડો ના આ વ્યા લ્યો.
કાકા
ના, મારે નથી લેવું.
આ તો છોકરો અહીંયાનો હે વ્યા
એ છોકરા ના લો. ઓવે ઓવે. સેવન.
આ વેણ છે.
બે બે વેણ છે બરોબર. જો મફુજી એક મિનિટ હો. પેલા મફુજી વાયન કોઈ બીજું દુઃખ મને દેખાતું નહીં, પણ એક ફોરું ઝઘડું હે, એક મોનતાનું છે બે ભયાનું જૂનું. એટલે એર્યો આ બે થોડીક મોનતાની ઉઘરણ ઉઘરણી કરે ને દેવ, એટલે થોડો થોડો વખો આવે એમ, બાકી બીજું કોઈ નહીં. અને તમે તાર ગમે એવો ભૂવો હોય તો લાવો મારા જોડે, કોઈ બીજું બીજું કે તો આપણે તમે કોઈ કરવા તૈયાર.
આજે બધી વાત ખોટી છે. હું જે પકડીને બેઠો છું ને એ જુએ થાતું છે, અને હું જે ભૂવો લાવ્યો ને એને જે કીધું ને એ જુએ થાતું છે.
જો એ બા હમણાં તાકો તમે તમે તાર ગમે એવો એક્સ વાય ઝેડ ગમે એવો ભૂવો લાવો મારા અમે. અજાન જો મારું ખોટું પડે ને તો તો પછી મારે ભૂવા પાણી કરવી લાગે. શું વાત કરો
અમારે શું કરવા લાવવો પડે? અમે અમારે ઘેર લાયા એટલે બરોબર છે. તમારે હોમ
બાપુજી? હું તો સોખું તમને કહું, કશું જ નહીં બીજું તું આ મોનતા છે ભાઈ, સાથી ઠોચીને કહું છું.
ભૂમતા કાકા કોક ભેળાની માનતા ભૂલી ગયેલા તમે.
કશું માનતે બાનતે ભૂલ્યા નથી. આ જે છે એ સાચું છે અમારે.
એક મિનિટ, તમારો વખો ઓછો હશે, ઓયનો વખો વધારે હશે.
મારો તો બીજો તો કોઈ વખો જ નહીં.
કેમ કે બાપુજી અરે મોને છે ને આ નહીં મોનતા.
આ વાયને તમે આ ભુવાનું પહેલું પગથિયું, આ પગલું દાંત થયું છે. કોઈ દાડો ભુવાનું એના ઇન્ટરેસ્ટ જ નહીં.
હું કદી ભુવા બે હારતોય નહીં. આ મોનતા હશે આપણે તે ગાડી એ નહીં કહેતા ખોટું, પણ આપણે કદી આવો અમો બેહતા નહીં જાજુ. આપણે આપણા ઘરના દેવ સંભાળીને બેહી રહે તાણ.
ના પણ ના બે હું હું કહું છું ને ખુદ કહું છું કે તમારે ઓળખી તો ખાસ ભૂવો હોય ને ઘરનો તો લવરાય, બાકી બીજા ભૂવા ના લવરાય. અજન એ પૈસા લઈને એટલે સમજી લેવાનું પટી જીવાય.
અને એનો આમાં શું હોય કે આ જગતમાં કેવું બાપુજી કે દેવ તો બધા હાથ, આપડે દેવ કોઈ ખોટું નહીં ને આનું હક મોટું હોય. અમારે આ જોઈએ કેવું લાઈન નાખ્યું છે, હવે હું જાણતોય નતો.
ચમ શું હોય એટલે હું છે વાત તો તમે મને કહો.
પૂછો કે બાપુજીને.
શું છે બાપુજી કહો?
ભૂમતા કાકા હમણાં ફરીને કહો ભૂમતા કાકા.
કશું નથી કેવું મારે, જે છે એ સાચું છે. દેખા
હું કહું
પંચાયત કે મને પેલા નહીં એમણે.
પણ ભૂમતા કાકા કીધા વાળું તો આમાં ના થાય. હવે
ગોળ ગોળ ના કૂટશો, જે હોય કીધું કહો તમે.
હવે પેલા ભુવા તમને કીધું હોય તો કહો.
બાપલે ભૂમતા કાકા હમણાં હળવા ફરો કે અને જે કહેવાનું એ કહો.
શું છે?
હમ
હું કહેવાય તો પછી કાઢવું પડશે.
પણ કોઈ તમે તારે આમાં ચોખ્ખું થાય જે છે બે માં હળવા ફરીને બેસી નહીં થાય.
અને અમે તમે કહેવામાં શું બાકી રાખ્યું તો હવે હવે કોકી તાણે
એવું જ છે ને.
તાણે.
સારું છે, જો વાપરો. હું મારા ઘેર જે ભૂવો લાવ્યો ને અને આકાશવાણી કરીને કીધું છે કે તમારો જે ભાઈ ને એને તમારા ઉપર કાવતરું કર્યું છે. અને વાપરો, હું એલના ચાર દાડાએ ભુવાજી ના લાવ્યો હોત ને તો હું મરી જત, મારો છોકરો તો જત.
ભૂમતા કાકા એવી આકાશવાણી ઉપર તો વરસાદે નહીં થતો, ચાર મહિના કોરા કાઢે છે.
એ ભુવન તો વાતો થાય છે, એ ભુવો તો જો જો છે.
અલ્યા તમે આના મારા હોમે લાવજો, એની આકાશવાણી તો કાઢી નાખું.
લો ભાઈ, એ ભાઈ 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 ચોપડો લો, ડોહા પકડો લ્યો. આ બાવન ખણ થાય ને બાવન થાય ને કાવેતરું ખોટું થાય. આ તમને કહું, મેલો હવે ગણો હવે. સીન બાવન આમ તાકો
આ બાવન કાન પડ્યા આવા તો ત્રણ હાઈટ દાડા ભુવા બેહી ને તો આ કણ ના આવે.
અન વાપડો યા. એ એ ડોહાબા આવે જ ખોટી ખોટી વેમમાં મરી જાઓ ને બે ભાઈઓ લડાઈને મરી જાઓ. આવા ભુવા હોય ને એ એ જ આવું ખોટું કરે.
તાણે
ઉભા રહો, અજન એ કાવતરું કાઢવું છે, ખર્ચો કીધો છે પૂછો.
કેટલો ખર્ચો કીધો તો?
દોઢ લાખ.
આ તો જો ઘર ધોઈને ધોળું ના થઈ જાય.
હવે બારો બારો દોઢ લાખ ચોથી લાવવાના હતા.
મારે દાગીના વેચી લાવો, શું કરો બીજું?
લે આ દાગીના બાગીના ના વેચવાના હોય, હું જોડે બેઠો છું, મને પૂછાયો આમ થોડુંક તો. અને આવી રીતના એના ભાઈ ભુવાના વાદે રહેવો નહીં.
વાપરો વાપરો વાપરો. તમે તારે હું આજ રોકાવું બરોબર બાપુજી?
બરાબર છે.
એ ભુવાન બોલાવો મારા હોમે.
બરોબર.
હાચું ખોટું હું કરી આલું ને, હાચું ખોટું હું કરી આલું.
હા,
ભૂમતા કાકા, ભુવો કોણ છે?
અને આ અને જો કડ્યાક આપણે મારા નામનું નીકળશે ને તો આપણે ખર્ચો નહીં કરો, હું વાળી લેતો રહ્યો માર્કેટ તાણી
એટલે ના હોય યાર.
પાછો ભાઈ નામ છે.
પૈસો પૈસા, આ તો પૈસા ભાઈ બોલાવો.
હા તો બોલાવું છો ને પાછ.
અને હું તમને કહું, તમને કોઈ જોણી તો ભૂવો હોય અત્યારે ભુવા એવું નહીં, હું નહીં કહેતો કે ખરાબ છે, હારા હોય છે ભાઈ,
ભુવા. એટલે ભાઈ અમુક અમુક તો જબર ભુવા હોય છે.
હારા હોય છે. પણ આ જે પૈસા લેનારા ભુવા રહ્યા ને, હું હું ખુદ નહીં માનતો. આ માતાજીનું આપણે વડું વધામણું થાય એનું એના આલવું પડે, એ ફરજ છે. પણ હવે આ દોઢ દોઢ લાખ રૂપિયા જો કાવતરાના હોતા હશે લ્યા.
તમે જો હું એ ભુવાને બોલાવડાવું. અરે છોકરા તે પાડ્યું છે ને, પાછા ભુવાન ઘર પાડ્યું છે ને, તું જાતો હોય બોલાવતા અને એ ભુવાને લાવો અને એ ભુવાનું વસ્તુ બધું ખોટું નીકળે પછી મારે જોવાનું, પછી તમે કોઈ વચ્ચે ના પડતા, બરાબર? પછી બધું મારે જોવાનું. જાય ઉપર લેતા.
જો ડોહા, હંમેશા શ્રદ્ધામાં રહેવું, અંધશ્રદ્ધામાં ના રહેવું.
હા
આ તમને કહું, શ્રદ્ધામાં રહો.
હા, આ આ શ્રદ્ધા, આ જે શ્રદ્ધામાં રહો ને તો તમે આગળ જ વધવાના છો, કોઈ પેલાની જરૂર નહીં ભુવા પાણીની.
હે ભૂમતા કાકા, ઘરના દેવાની તમે અગરબત્તી કરો છો?
હા ના
દીવાબત્તી કોઈ દાડો કરો છો?
ના.
ચોથી કરે મારા ઘરમાં બેઠા કદી પૂછ્યો દર્શન કરવા આયા છે?
જો કુળદેવીથી મોટું કોઈ નહીં. આપણા કુળ કુળદેવીનો દીવો હોજ હવાર તો ભરવો જ જોવે. એનો વિશ્વાસ રાખવાનો, બીજા કોઈનો વિશ્વાસ નહીં રાખવાનો.
અને એ આપણા ચોટીની ધણિયાણી કહેવાય, એનો હાથ માથે હશે તો બાકી કોઈની તાકાત નહીં તમારો વાળો આખો કરીએ કે એટલું ભાઈ યાદ રાખવાનું.
અબાડ્યો તાર ભુવાજી, બીજું શું?
હા.
ઓહો પસાભાઈ, કેમ છો?
હા આવો બલ્લુભાઈ, બસ બેઠા.
તમારે મજા જ હોય ને, આ માળા લઈને બેહી રહેવું છે આખો દાડો ને ભૂવા ભપાળા કરવા છે.
માળા લઈને હમણાં નહીં બેઠા, તમે આપવા નતા, એ આકાશવાણી થઈ હતી તે જોતો તો કલમ કે બલ્લુભાઈ કેમ આવે છે?
ચમ
બોલો શું કામ હતું? આવો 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 ભાઈ બે.
પસાભાઈ? આવો પસાભાઈ, હું કહેતો હતો
હા
આપણે પેલા મંગુબા નહીં?
મંગુભાઈ પેલા ટાલરો ટાલરો કો કે યાર મંગુભાઈ ચો કહો છો?
હા હા એ હા એ બરાબર છે. એ બધા તમે આ લીધી તો એના છૂટી કરવાની કીધી.
હોવે મને ખબર પડી જ હતી, આ કલમમાં કમ્પ્લીટ આવી જ તું કે બલ્લુભાઈ હારી વાત કરવા આવે જ હતી. પણ વાપડો એ મંગુબાન પણ એ ટાલરાને કહેજો, હું તો ટાલરો જ કહું છું કે માથામાં જે ચાર બાલ વધ્યા છે ને એ કરી દે, એ બાધા છૂટી કરશો તો.
હમ હો હોય. હા, એવું ના હોય યાર, એને કોમ ના થાય તો બધા છૂટી કરી દી.
પણ એમણે ના કરી કે ને નિવેદન હજુ મારું આલ્યું નહીં આકાશવાણીનું, ચેવડી ડાયરેક્ટ બાધા છૂટી કરી કે એમ
તો શું કરશો તાર?
કહેજો તમે તાર કે પછી ભુવા કહેતો તો બધા બાલ કે દરી દાય, ચાર વધ્યા અહીંયા દરી દાય કે ટાલરા છૂટી કરવા કે. પણ
હા, એ તો હું તો ક્યાંય, પણ હવે હું તો કહું મોની તો સારું, એમ બાપડાને બહુ દુઃખ, અતિશય દુઃખ વધી ગયું છે.
દુઃખ વધે તે પૈસા કલમમાં ના ઉભા રહે તો બધું દુઃખ વધે ના વધે?
સારું સારું હેડો, એ તો હું કહી દઈએ મારી રીતે, બરોબર?
સારું કહી દેજો. અને તોય છૂટી કરવી હોય ને તો પાંચ હજાર ને એક રૂપિયા મારું નિવેદ આલી દો.
હા, સારું હેડો.
બોલો ભાઈ, તમારું હતું
હું બોલાવા આવ્યો તો મન અમાર ઘેર હેડો.
કેમ? તમારે ઘેર?
મારા કાકે બોલાવા મેલ્યો મન.
ઓ હા, બરોબર બરોબર. આપણે પેલું કાવતરું કાઢ્યું હતું એ.
ઓવે
હા હા, તે પણ એ તો હજી છો આ તો બે દાડા થયા છે,
બે દાડે પણ ખબર નહીં, મારા કાકે કીધું કે જા કે પૈસા ભુવન બોલાવતા.
પણ એ પૈસા તૈયાર કર્યા આપણે દોઢ લાખ.
પૈસા તો બીજા દાડે મારા કાકે તૈયાર કરીને હતા, હું તમે બોલાવા મેલ્યો મન.
વાત રેડી હો, આ ઉતવાડ કરી સારું કર્યું, કારણ કે તાર કાકાનું નક્કી નતું નકે ગમે તે ટાઈમે.
હા
આ તો મેં બોધ્યું હતું, પણ આ તો કદાચ થઈને આકાશવાણી ના કલમમાં ના રહેતો પછી.
હા, પૈસા તો સિંગ કાલ નહીં, મારા મારા કાકો મારા બદલે જરૂરી છે. પૈસાનો બંદોબસ્ત કરી દીધો અમે.
ના ના, વાત સાચી. ના ના, આડો આવું ને આપણે બધું વસ્તુ લેતા આવીએ. લ્યો આડો.
ઓભળો બાપુજી, હવે એ ભુવાજીને આવવા દો, બરોબર? અને એ ભુવો તમારા ઘેર આવ્યા હતા ને, તો એ ઘેર જ આપણે જવું પડે.
હવે
એ જ બેસીએ ને તમે એમ ના કહેતા કે અરે ભુવો હોય, બરોબર?
ના, એ વાત સાચી.
મારું બહાર જ ના પાડતા તમે કોઈ.
મારા ઘેર
હા, તમારા ઘેર આપણે જોણે બધા ઘરના છે ને, આ સાચું કરવા બેઠા છો, વળ કરવા.
સારું સારું.
એ અંચેવી રીતના ખબર, પેલા હોય ને બાપ બેટાને બેવાડે, પછી આપણે જઈને બે બધાને આપણે ડાયરેક્ટ જઈને બેહી નહીં રહેવું છે,
હા, એ એ વાત સાચી તમારી કેવી.
કારણ કે કદી ની કદી ની આપણે બધા તો એટલે એને થોડુંક લાગે કે આ બધા જમાયા.
વેમ પડે, વેમ પડે.
પેલા હોય ને એકલા બેહવા દેવાના, પછી આપણે તો શું કેવું પૂછી બધું ઓળે થઈ રહે એટલે જઈને બેસી જવાના આપણે.
ના, વાત સાચી છે. ના, વાત સાચી.
તાણ
એમ જ કરો. લ્યો,
હારું તો હું મારા ઘેર જઈને વાત કરું.
જો તમે અહીંયા તો બધું ઓળે કરે છે.
આવું તો હોય દેવગતિ એમ હંમેશા ઉતવાડ જ કરવી. વાત સાચી. આ તો પથારી ફરી જાય ખબર છે.
અલ્યા પૈસા ભાઈ આવો આવો.
ખરેખર તમે બહુ ઉતવાડ કરી હો.
કેમ
હવે ઉતવાડ જ જોવે એમ, કારણ કે આ બોજુ જાજુ રહે નહીં એમ. લ્યો હડો હવે પાટ ટાળો જલ્દી.
તૈયાર જ છે? અચ્છા હા,
પણ એ વાપરો કે પાટ તો આજુ ચો ઢાળવાનો છે, આપણે પૈસા લેતા આવો, વસ્તુ લેતા આવીએ બધું વિધિનું.
પણ પેલા અહીંયા ઘરમાં તો હેડો યાર.
હલ્યો હડો.
હવે જો પાછા ભાઈ પાટ તો મેં ઢાળીને રાખ્યો છે, કારણ કે સોટીની કલમ તો લેવી જ ન લેવી,
બોલો.
ફૂમતા કાકા, તમે સોટીની કલમમાં કલમમાં તમારી સોટી ના ઉપડી જાય, ઘડીએ ઘડીએ તમે પાટ ઢળવરાવો છો. પણ
હા બુઆજી,
આવો.
આવો ભુવાજી.
એ ભુવાજી વધારો.
એ તો તમે શોખી.
લહણો
બે આવો.
લ્યો ભુવાજી.
બોલો ફૂમતા કાકા, શું કહેતા હતા?
હવે ભુવાજી જો આપણે તમે પેલી વાત મને નથી કરી, એ વાત આપણે આજ પાકી કરવાની છે. અને એ પ્રમાણે તમે કીધું હતું ને, એ પ્રમાણે મેં દોઢ લાખ રૂપિયા તૈયાર કરીને રાખ્યા છે, બરાબર કમ્પ્લીટ પડ્યા છે. એટલે હવે દોઢ લાખ રૂપિયા આલે ભાઈ, આપણે દુઃખ પછી રહેતું હોય એવું ને એવું રહે તો પછી ના મેળાવે, એટલે થોડું પાકું કરવું છે મારે. હે
ફૂમતા કાકા, નહીં રે આની ગેરંટી હું આલું છું. નહીં રે દોઢ લાખ રૂપિયા લાવીને આ પાઠે મેલો તમે તાર, આપણે વસ્તુ લાવન કરી દઈએ.
અરે આ તો મેળીએ છીએ, પૈસા તૈયાર પડ્યા છે, પણ તમે એકદમ કલમ બલમ લ્યો એમ કે
પણ પાકું તો થઈ ગયું, હવે શું પાકું કરવાનું? આ તો કોઈ ઘડીએ ઘડીએ ખેલ થાય છે પાટ ટાળવાના.
હારું હેડો પાકું ને.
મારી વાત સાંભળો બુઆજી, અમે ભાઈ થશે એટલે આ એમ કહો કે પંચની સાક્ષીએ શાક પેલું પાકું કરો.
હા
તો તે દાડ તમે ભાઈ હતા ચો ગયા તા? તે દાડા પંચો ગયું તું બધું.
એ દાડા અમારે થોડું કોમ હતું, તમે નતા ઘેર હાજર એટલે
મને એવું લાગે તમે અત્યારે પરીક્ષા લેવા બેઠા હોય.
પરીક્ષા ના હોય.
અહીંયા ભાઈ
હવે ભુવાજી કોઈ દેવની પરીક્ષા લે?
તમે તાર ખાલી એક વેન આલો બસ, અમાર બધું પાકું.
હા, અને અહીંયા પંચ કે છે.
ભાઈ હા, આ પંચના કહેવાય.
હા, ઓય હાથમાં હાલો.
ઓમો લાવો મારા હાથમાં.
હાલો
હવે
નહીં.
હવે હું બોલ કરું કે જો ભુવાજી તમે કીધું ફૂમતાજીને એ વાત લાખે ખોટી ના થતી હોય તો એવો હોય એના હાથમાં એક જ વેણ આવે તો આપણે પાકું કશું જોવું નહીં.
હા, પાકું પાકું પાકું.
હા,
હવે
નહીં, પંદર કણ છે
પાઠમાં આવશે, તમારા હાથમાં નહીં આવે.
તો પાઠમાં હાલો. હે
હા, તમને જો યોગ લાગે.
નહીં નહીં ભાઈ, બોલો.
ફૂમતા કાકા, પાટ બંધાઈ ગયો છે, કલમ નહીં આવે ચોય.
અલ્યા એ ભુવા, એટલે પાઠ વળી કોઈનાથી બંધાતા હશી મફુજી? એટલે નકળંગ નો પાઠ છે આ તો.
બધું બંધાઈ જાય, બોધવા વાળા પડ્યા હતા રે.
તો ભુવાજી તમે કોણ છો?
ના પણ હોભળો મારી વાત બાપુજી, આ ભુવાજીની વાત સાચી છે બરાબર. આપણે પાઠ કાઢ્યો તો નહીં એટલે કદાચ વળી બોધીએ ના છો ભાઈ, એમાં એમાં તો શું છે?
બોધી કાઢ્યો ફૂમતા કાકા નો મશ્કરી થાય છે.
સાચું છે.
ફૂમતા કાકા બોધી નાખ્યો સાચી વાત, પણ છોડવાની વિધિ તો એને આવડતી છે કે?
હા,
એમ હું ના છોડી કહું ચીવરી શું બોલ શું બોલ કરીને પાટ બોધ્યો એ મને શું ખબર?
ચમ ના છોડી કો? એ વાત બધી સાચી છે, પણ તે ઓમો વભળો મારી વાત કે પાટ તો આ તો નકળંગ નો કહેવાય કે ભુવાની તો કોઈક મશ્કરી કરે પણ પાટની કોઈ ના કરે, કોઈ દેવની ના કરે.
ખારું ખારું,
અને દુનિયામાં કોઈ દેવ બંધાણું નહીં, બંધાવાનું નહીં.
હાચું હાચું.
ફૂમતા કાકા તો મેં
તમે આડી નવળીઓ ના કહેતો આણો.
ના પણ ઉભા રહો, તમે પાકું કરો.
વાપરો.
એક એક કામ કરો કે આ પાઠ બંધાણો છે એવું વેણ નાખજો.
હા, એ બરોબર.
હમ બરોબર.
હે
પાટમાં તો ના જ આવે ને. લ્યો, તમારા હાથમાં આલુ વેણ આવશે. આ પાટ બંધાઈ ગયો એનું વેણ.
આ જોજો હો ભાઈ,
વધાવો છે પડ્યો કે
આ બતાવો,
ચો બંધાણો. ફૂમતા કાકા, મારી વાત તો લાખે ખોટી થાય નહીં, અને તમને તોય વિશ્વાસ આવતો ના હોય તો તમે તાર બાધા છૂટી કરી દો અને મારું નિવેદ આપી દો.
ભુવાજી એમ છૂટી બાધાયો ના થોય. આ એના ભાઈ છે અને આ એના ભાઈના ઉપર આરોપ છે મોટો. આ તો કાલ હું હાજર હતો ને કે બે લડી મરો, ત્યાં આનો નિર્ણય કરો ને ચોખ્ખું કરી આલો.
આ એમ ના થાય કદી.
બેઠા તારના નવળીઓ ખોળો છો તમે. પાટ બંધાણો છે ને આમ બંધાણો છે, કરો નક્કી.
ચોખ્ખું કરી આલો. ચમ તાણી આવડી મોટી વાત લાઈન મેલી છે પછી તાન તમે હવે
હમ
આ વાત નાના હોની નહીં,
તાણી પછી
ઉભા રહો, ઉભા રહો મફુઆ, હાલત થાય કે આ વાત તમારી કે ખોટી છે એવું બધાના હાથમાં વેણાઈ ગયું. હાલો.
બરાબર છે મમતા કાકા?
હા, એ તો એ તો વાંધો નથી, પછી પાકું.
હમ
ખોટી છે એમ ને?
હમ
વેણ નહીં આવે.
આવશે આવશે બેન.
બધાના હાથમાં બધા વાત આ વાત સાચી છે એમ. તો તો મોનવી છે, પણ અમે ચો ના પાડે.
તો માનવું છે.
પકડો આ વેણ, વધાવો.
આ રહ્યું વેણ આપણે દસ કણ.
આઠ કણનું વેણ.
આ ચૌદ છે.
આ પડ્યા ચૌદ.
લડો બોલો, થઈ ગયું ને?
એ હમણાં તક આ કર્યા છોકરું લડાઈ
ફૂમતા કાકા હેડી હવે ધડક ધડક કલમ હાસા આપે.
લડાઈ મરાવા આવ્યો છે, અરે બીજું કોઈ નહીં. હા શું બોલ,
એ હાથું કરી આલો હડો.
ફાઈટ કરવા આવ્યા અમારા બે ભાઈઓ વચ્ચે.
સોખું કયા લે હેડ.
ઉભા રહો, ઉભા રહો. એક કોણ એનો ઉભા રહો. તમારે કોઈને શોખું નથી કરું, હું કરું શોખું હવે.
જો વાપરો, હું એમ ઘેર જોયું તો મને ખબર પડી ગઈ હતી કે તમે પૈસા લેવા જ આયા છો ભાઈ.
તમે ભુવા છો એમ?
ઓવે ઓવે ભૂવો છું લ્યો.
તો અમે આ કાવતરાની વાત કરી હીરે ખોટી કહો છો એમ ને?
હા ઓવે
હારું, ખોટી હોય તો બે વેણ નાખો આડો પાઠમાં.
જોઈ લો મંગા,
આઠ દસ.
લ્યો બોલો હવે હેડો. અલ્યા એ તમે એક પૈસા માટે થઈને તમને શરમ નહીં આવતી? આ બે ભય ભય લે લડાઈ મારો છો લે પૈસા માટે થઈને. આવી રીતના આવી તો ભુવાના નોમ ખરાબ થયો છે મફુજી.
વાત સાચી છે.
પૈસા માટે નહીં કર્યું આપણો. હું એ ભુવા છું ને આકાશવાણી કરું છું. ગામમાં આપણે તમારા જેવા એક ભુવા ખડા ના હતા ને તે ચક્કી બનાવી દીધા, એ દોણા વેણી ખોયા આજે.
લ્યો કરજો ચકી કરજો.
વાપરો મારી વાત, વાપરો ભુવાજી, તમે ભુવો છો, મારે તમને મોન આલો, આપણે ખોટું નહીં કહેતા, પણ તમને જે દેવ જાગે ને એ શા માટે જાગે છે? કે કોકનું બે ઘર સારું કરો તો તમને એના આશીર્વાદ મળે, આ માટે દેવ જાગે. કોઈ ભગત હોય, કોઈ ભુવો હોય, પણ તમે આવું જો ખરાબ કરશો ને તો તમારું પાછળ જે ખરાબ થાય ને કે દેવ તો દેવ ઢુકડા નહીં આવે, પણ તમારો વસ્તારે તમારા ઢુકડો નહીં આવે, એટલું યાદ રાખજો.
હમ
પડ્યા પડ્યા ગંધાતા હશો મોસા.
અભળો ભુવાજી, માતાજી તમને ટેકો એમ કે સમય આલ્યો, ટેકો આલ્યો એટલે પબ્લિકની સેવા કરો, પૈસાના પોટકા બાંધવાનો ઓછો રાખો, નકર નરકમાં જગ્યા નહીં મળે.
હા,
એ મફુજી કોઈ માતાજી નહીં, આકાશવાણી. અલે આકાશવાણી થતી છે આવી?
આ તો એક વસ્તુ અત્યારે બાળી જશે કે આપણા કોકને ધમકાઈ નાખે ટુસકા બાબતે, તે તૈયાર થાય તો આપણે છૂટવાના જ છે કે એકી માર્ગા નકે આ વસ્તુ અમે લાવવામાં ભૂજ અમુક આપણે લાવતા હોય ધૂપ કરવા માતાને આપણને ખબર હે એ ખૂન વીસ રૂપિયાનું થઈને થાય બધું થઈ. આ જવું ને તલ ને એ લાવે, કોઈ બીજું જાજુ તો હોય નહીં મોય.
એ માતાજીનો હવન જેવું જ આવે, બીજું કશું નહીં આવતું.
તાણ
હા તે અમે તો હેડ્યા, તમને ના પેલું થતું હોય.
એમ સમજાવો.
ના દોઢ લાખ રૂપિયા લેતા આવો કે
ઉભા રહો, ઉભા રહો. દોઢ લાખ નહીં, હવે શું કરવા આલવા પડે?
આલવા પડશે.
હવે નિવેદ જ ચાલુ છે એને.
દોઢ લાખ.
દોઢ લાખ લાવો,
જો તમે સટાડો.
લાવો અસલ દોઢ લાખ.
બેહો બેહો.
જાઓ કલ્યા.
હે ભાઈ, ના ખબર
એ શું બારો બારો બારો, મારી વાત તો સાંભળો.
આપણે
હે પાડું એના હાથમાં.
શું કરો તમે? ના ના, હવે પાળવા નહીં, એને ભોન થઈ ગઈ બરોબર બધી. અને ઘેર આવેલો મહેમાન ભગવાનનું રૂપ કહેવાય. એક સમય આવું નહીં કરવાનું કદી.
હા
ભગવાન એમ એમ પણ
હવે એને ફોન થઈ ગઈ અને તમને ફોન થઈ ગઈ, થઈ ગઈ ના થઈ ગઈ તમને?
મને ફોન થઈ ગયો, પણ આવ એટલે આવું શું કા કરતો ફરે તું? હે,
એ તો હવે એટલે ભાઈ તમે હવે ઓર રાખજો બરોબર ને. તમારે ભુવા પાણી કરવી તો આવો મારા અંગાય.
તાણ
કેટલા ભાઈ તે નોખા કર્યા આમ કરી કરી, કેટલા કુટુંબ તે નોખા કર્યા, મને કહેજે કહેજે તું.
કાકા શાંતિ રાખો તમે.
હેડજો તમે, હેડો
હવે મુઓ જવા દો નહીં એના વાદે.
હેડો, હું લઈ જઉં ભાઈ.
વાપરે ભુવાજી, હવે તો આકાશવાણી કરવા જો ને તો સાદરનો શેડો ઓછો બમાવન રાખજો.
લમણા તોડી નાખ્યા છે.
ઓય, આ તો તમારી મર્યાદા રાખી ને કે તમને
રવા દેજો તમે હવે, હેડો હવે.
ઘૂમતા આકાર રવા દો.
કાકા હમણાં આવરા.
ના આઈ ગયા.
અને વાપરો વધારે વખત તમારો છે.
હવે તમે વધના આખોટા કરશો ને હાઈટ હાઈટ કરી બાજરી ટોતા હોય એમ ભલા આદમી તે ધાલ્યા નતા રહેતા હવારી. હવે તમારે વેમ નીકળી ગયું, દયણું થઈ ગયું.
ભાઈ મારા જે ઘરે મોટે ભૂલ થઈ ગયો,
હવે એમાં એવું બધું ના હોય ભલા આદમી, અમને તો ખબર હોય. હું કેવું મફુજી?
વાત સાચી છે.
ખોટું વિચારીને બેસી જતા મારા મગજમાં.
અને હવે વાપર્યો આજ પછી આવા ભુવમ ના પડતા, નકા વાની જિંદગી ચેડે બગાડી રહ્યા હો.
ના ના, નથી પડવું હવે.
અને સુખ શાંતિ મજૂરી કરવાનું જોર રાખો.
અને હવે આવી અંધશ્રદ્ધામાં ના રહેતા, નકર પગના તળિયા ઘરના નળિયા નહીં રહી.
ઓય,
ના ના, હા હા, હવે હવે નહીં લાવું.
અને મારા ગોલ હોવા દવાર કુળદેવીને દીવો ચાલુ કરી દો.
બસ ઘરના દેવાની પૂજા કરો.
વાત સાચી છે.
તાણે
સારું સારું,
એ જ આગળ લાવશી. લડો હવે.
લડો આવજો તાર.
આવજો આવજો આવજો.
એ આવજો હો.
હા, મારું પોંથો પાટણ, હા.